દસ અંક પડ્યા છે. કેટલા અંક પડ્યા છે? અને આપણે દસ બહેનોને ઊભા રાખ્યા છે, બરાબર? ચાલો, કુશભાઈ એક પછી એક ક્રમમાં અંક આપશે બહેનોને. શરૂ કરશે એકથી, એકથી શરૂ કર. અહીંથી જાનવીથી. જાનવીબેન સીધું પકડો એકડાને. બસ, હવે બગડો. બાજુવાળા બેનને બગડો, બગડો સીધો પકડો. પછી તગડો. તગડો ક્યાં છે? નહીં, ઊંધો છે બેટા જીયા. હાલો માહી, ચોગડો લઈ લે. ચાલો, પછી પાંચડો. પાંચડો દેવીબેનને. દેવીબેન, પાંચડો ઊંધો છે. પછી છગડો. આ બાજુ નંબર આવે એમ પકડવાનો. બસ, સરસ. ચાલો સાતડો. સાતડો આપો. પછી આઠડો સીધો પકડો. અહીંયા બેન ઊંધો સાતડો છે. હવે કુશભાઈ નવડો. અને એકડે મીંડે દસ આપો છેલ્લા બેનને. ચાલો બધા અંક સરખા પકડો. બેન રાધિકા બેન, તમે ઊંધો છગડો પકડ્યો બેટા. ચત્તો કરો છગડાને, કરો હજી. ચાલો બધા પકડી રાખો બરાબર. ચાલો બધા માટે ક્લેપ કરી દો. કુશભાઈ ઊભા રહી જાઓ બાજુમાં. વાહ ભાઈ વાહ, સરસ.